શું ગરીબ હોવું તે કોઈ ગુનો છે? આગળ તમે જે વિડીયો જોયો એમાં પત્ની રડી રહી છે જેને તેના ધણીને ગુમાવ્યો છે. એક એવો વ્યક્તિ જેણે તેની જાતને સાચો સાબિત કરવા માટે તેનો જીવ આપી દીધો. સાથે જ દેશના ન્યાયતંત્ર અને તેમજ પોલીસ વિભાગે નાગરિકો પાસેથી તેનો ભરોસો પણ ગુમાવ્યો છે. શું આ સમગ્ર ઘટના છે જેમાં વ્યક્તિએ એવું કહ્યું છે કે માતાજી મને ભૂત બનાવજે, મારે ન્યાય લેવાનો બાકી છે. આ ઘટનાથી સમગ્ર rajkot પંથકમાં હચમચાટ મચી ગઈ છે. શું ઘટના છે તેની વાત આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું જ્યોતિકા. Rajkotમાં ભક્તિનગર પોલીસ સ્ટેશન ચોકીમાં એક દુઃખદ અને તેમજ પોલીસ અને ન્યાયતંત્રની ભૂમિકા પર સવાલ ઉઠાવતી એક ઘટના સામે આવી છે, જેમાં અરવિંદ તન્ના નામકના વ્યક્તિએ વ્યાજખોરીના ત્રાસમાં માતાજીના મંદિરમાં જઈ વિડીયો બનાવી અને તેનો જીવ આપી દીધો છે. કહ્યું છે, માતાજી મને ભૂત બનાવજે એટલે હું મારો ન્યાય મેળવી શકું. મૃતકે સ્પષ્ટ કહ્યું છે કે હું વ્યાજ ભરી ભરી થાકી ગયો, કોર્ટના ધક્કા ખાઈ ખાઈ થાકી ગયો, પરંતુ હું મારી જાતને સાચો સાબિત ન કરી શક્યો. એટલે પોતાની જાતને સાબિત કરવા માટે સાચા તેને તેનું અમૂલ્ય જીવન છે તે ટૂંકાવી દીધું. એ મૃતક તો મરી ગયો, પરંતુ તેની પાછળ તેનો પરિવાર છે એ રહી ગયો. અને તેમજ તમે એ દ્રશ્યો જોયા તેમાં એ પરિવાર છે તે વિંખોળાઈ ગયું છે અને તેમજ ઝઝૂમી રહ્યું છે. હજી તમે એ વિડીયો પણ સાંભળો જેમાં એક મહિલાએ તેનો ધણી ગુમાવ્યો છે. એક પરિવારનો માળો વિંખાય ત્યારે એ પરિવારની હાલત શું હોય.
રૂપા અમિતભાઈ તન્ના,
ક્યાં રહેવાનું તમારે?
લલુડી વોકરી, ખોડિયાર મંદિર પાસે.
શું બનાવ બન્યો છે?
એક કેસ હાલતો હતો મારે કોર્ટમાં. કાલે પૈસા ભરવાના હતા. એને ફોન કરીને કીધું કે મારી પાસે 30,000ની સગવડ નથી, અત્યારે મારી પાસે 15,000ની સગવડતા છે, તું લઈ લે. તો કે નહીં મેળાવે, મને 30 30 હારે જોહે.
કોણ એમ કીધું?
જયદીપ મૈયર બોરી ચાયર દિનેશભાઈ, મારા ઘરવાળાને કે 30 30 મને હારે જ જોઈએ, 15 નહીં લઉં કે હું.
અને કોને એવું કીધું? બરોબર. શેના લીધા હતા?
એ ભાઈબંધ દોસ્તાર હતા, એક થાળીમાં બે ખાતા હતા. ખાલી 60,000 રૂપિયા દેવાના હતા. એના મામા છે, મંડળી હલાવે છે, એની પાસે 8 ચેક હતા. એ જયદીપ બોરીચા એની પાસેથી લઈ લઈને કેસ નાખેલા, કોરા ચેક નાખેલા છે, એમાંથી પૈસા એ નાખે, એને કોરી રકમ એની લખી નાખી, 3.5 લાખ રૂપિયા તાર મને દેવાના.
કેટલા અમે કેટલા લીધા હતા ને 3.5 લાખ?
હે 60 લાખ રૂપિયા જેવું જ લીધું હતું, 60,000 ભરી દીધા હતા. 1.5 લાખની મારી રિક્ષા લઈ ગયો છે. એ રિક્ષાનો હિસાબ દેતો નથી. 3 વર્ષથી આમનામ એ હલાવે છે અમારો.
હજી કેટલા માગે?
હજી એમ કે 3.5 લાખ રૂપિયા મને દ્યો.
પછી શું થયું?
એના હિસાબે મારા ઘરવાળાએ દવા પીધી, અમિત અરવિંદભાઈ તન્ના.
તમારા પતિનું નામ શું? એણે શું કર્યું?
દવા પીધી છે
એટલે શું કારણ ત્રાસ?
આ જયદીપ બોરીચાના હિસાબે.
ઘરે દવા પી લીધી?
ના, બારે સોરઠિયાવાડી પાસે.
પછી ઘરે આવ્યા હતા કે ત્યાં જ ત્યાં લઈ આવ્યા?
ના, હું ઘરેથી મને ઘડીએ ઘડીએ ફોન કરતી હતી, ફોન ઉપાડતા, ફોનમાં રોતા હતા. મેં કીધું શું થયું તમે મને કહો, તો મને કાંઈ નથી થયું, મારો છોકરો છે નાનો, મેં એને ખોરે લીધેલો છે. એના હિસાબે એને કીધું ને 2-3 વાર પગે લાગી એવા કે તું આના હિસાબેથી મને જીવવા દે. ને 30 તારીખે એન્જિયોગ્રાફી કરાવીને એટલે મારી પાસે પૈસા ન રહ્યા, એટલે એને દવા પીધી.
કોનું એન્જિયોગ્રાફી કરાવ્યું?
એન્જિયોગ્રાફી એને હૃદયમાં એક સ્ટેન્ડ બેહાડેલું છે અને બીજું હા, અમિતભાઈનું એન્જિયોગ્રાફી કરી એની બીજી 31 તારીખે કરાવીને એટલે મારી પાસે પૈસા પૂરા થઈ ગયા.
એટલે અમિતભાઈનું કરાવ્યું હતું?
એટલે મારી પાસે છેલ્લા 15,000 હતા ને એ આપ્યા. અવર અવર રસ્તામાં મને ઊભી રાખીને પૈસાનું માગતો, દુકાને આવીને મને એમ કહે કે મને પૈસા દ્યો, ન કરું તું દવા પી જઈશ ને તો મારે કાંઈ નહીં.
તમે કઈ નોકરી કરો?
કે હા, હું ડ્રેસની દુકાનમાં નોકરી કરું છું. મારો બા, હા, મારી પાસે મેં કીધું સમાધાન કરી નાખ, તો સમાધાન નહીં થાય ને 3.5 લાખ રૂપિયા મને પૂરા દ્યો ને વકીલની ફી મને આપો.
તમારી પાસે વ્યાજની માગણી કરો.
હું કીધું કે મેં વકીલ રાખ્યો તો હું તને ક્યાંથી ફી દઉં તને? અને દુકાને આવ્યો તો દુકાને મારી પાસે વિડીયોમાં એનો ફોટો છે.
આ મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશને વધારે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે અને તેમજ કેસની સ્પષ્ટતા માટે શું કહી રહ્યા છે રાજકોટના સિટી પોલીસ ACP BV Jadav તે સાંભળો.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સોરઠિયાવાડી સર્કલ પાસે એક ભાઈ છે, જેમનું નામ અમિતભાઈ તન્ના છે. એમને રિક્ષા વ્યાજથી પૈસા લઈને લીધેલી અને એમનો ભાડેથી લઈને રિક્ષા ચલાવતા હતા. જે રિક્ષા વ્યાજ જેમને વ્યાજ વટાવ કરતા હતા એ આ જયદીપભાઈ અને જયદીપભાઈના મામા પ્રવીણભાઈ, એમની પાસેથી 1.5 લાખ રૂપિયા વ્યાજથી લીધેલા રિક્ષા લેવા માટે અને એના હપ્તા નહીં ભરાવાના કારણે અને વચ્ચે કોરોનાને અન્ય પિતાજીની કેન્સરની બીમારીના કારણે પૈસા ન ભરવાના કારણે અને આ કામના સામેવાળા છે એ વારંવાર પ્રેશર કરતા હતા, જેના કારણે કંટાળી એમને આત્મહત્યા કરી લીધેલી છે અને દવા ખાઈને સોરઠિયાવાડી સર્કલ પાસે આત્મહત્યા કરેલી છે. તેમના કબજામાંથી સુસાઇડ not મળેલ છે અને આ બાબતે એમને વિડીયો પણ કરેલ છે.
શું પ્રાથમિક ફરિયાદ લેવામાં?
પ્રાથમિક ફરિયાદ 306 જે જૂની કલમ છે એ પ્રમાણે, એટલે હાલની બીએનએસ પ્રમાણે લીધેલી છે, જેમાં આત્મહત્યાનું દુષ્પ્રેરણ તેમજ બળજબરીથી કઢાઈ લેવું અને મની લોન્ડરિંગ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા પૈસા, કેટલા?
1.5 લાખ એમને લીધેલા રિક્ષા માટે અને વ્યાજેથી લીધેલા અને એ રિક્ષા પણ એમને પરત કરી દીધેલી. તેમ છતાં પણ આ કામના આરોપી છે એમને વારંવાર ત્રાસ આપતા હતા અને વધારે વ્યાજ માંગતા હતા અને જેનાથી કંટાળીને આ આત્મહત્યા કરેલ છે. તેમજ એમને ચેક જે આપેલા એ ચેકનો બાઉન્સ થવાના કારણે જે કોર્ટમાં ફરિયાદ થયેલી નેગોશિયેબલ એક્ટ મુજબની, એમાં પણ આજે તારીખ મુદ્દત હતી અને એનાથી કંટાળીને આ કૃત્ય કરેલ છે.
સાહેબ, આરોપીની કઈ અટકાયત?
આરોપી હાલ પોલીસ કબજા હેઠળ છે. એક આરોપી હાલ પોલીસ કબજા હેઠળ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેમજ ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ જો પોલીસ આવા કેસમાં ફરિયાદ વહેલી લઈ લે અને તેમજ કાર્યવાહીનો દોર ચાલુ કરી દે તો કોઈ જના પરિવારના માણખા આવી રીતે ન વિખાઈ જાય. પરંતુ આપણા દેશમાં તો ગરીબોની બે દોકડા જ કિંમત છે ને એને કોઈ માનતું નથી કે ન તેનું કોઈ સાંભળે છે. રાજકોટમાંથી આ ઘટના સાબિત કરે છે કે નાણાં વગરનો નાથિયો કંઈ જ કામનો નહીં. જો તમારી પાસે પૈસા હશે તો તમારી પાસે બધું જ હશે. હાલ તો સમાજમાં પણ એવું જ છે કે તમારા આગેવાનો પણ પૈસા ઉપર ચૂનાય છે. જેની પાસે સાચો પૈસો હશે તે તેમનો આગેવાન થશે. અનેક વસ્તુઓ ગરીબો ઉપર થતી હોય છે, પરંતુ આ ગરીબોનો વાંક શું એ પણ સવાલ છે. રાજકોટથી રોનક મજીઠિયાનો રિપોર્ટ, Gujarat Tak.